સુરત શહેરના વેડ રોડ ખાતે આવેલા જ્ઞાનગંગા સ્કૂલ ખાતે 23મો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઉત્સાહભેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. સુરતના વેડ રોડ ખાતે આવેલા જ્ઞાનગંગા વિદ્યાલય હરહંમેશ વિવિધ પ્રવૃત્તિઓ તથા શૈક્ષણિક કાર્યક્રમો થકી ધબકતી રહી છે. ત્યાં જ્ઞાનગંગા સ્કૂલ ખાતે 10મી જાન્યુઆરી અને 11મી જાન્યુઆરી એમ 2 દિવસ માટે વરાછાના સરદાર પટેલ સ્મૃતિ ભવન ખાતે 1000 જેટલા બાળકોએ વિવિધ પ્રકારની કૃતિઓ મંચસ્થ કરી હતી. તો આગામી તારીખ 22મી જાન્યુઆરી 2024ના રોજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લગતી કૃતિઓ તથા વિવિધ પ્રકારની કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી અને આપણી સંસ્કૃતિને ઉજાગર કરવામાં આવી હતી.
કેતકી નાયક, જ્ઞાનગંગા વિદ્યાલય આચાર્ય. આજે સરદાર સ્મૃતિ ભવન ખાતે 10 તારીખ અને 11 તારીખ 2 દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમ છે. 1000 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને એમાં સરસ મજાની એકથી એક ચડિયાતી કૃતિઓનું મંચન અહીં કરવામાં આવ્યું છે. સાથે સાથે 22 જાન્યુઆરીના રોજ થનાર અયોધ્યામાં રામનું પ્રતિમાનું લોકાર્પણ જે છે એને લઈને કેટલીક કૃતિઓ અહીં રજૂ કરવામાં આવી છે. હનુમાન ચાલીસા, રામ ભગવાનની, શબરીની કૃતિઓ રજૂ કરીને ભારત દેશની અંદર જે આ ભારતીય સંસ્કૃતિ છે એને ઉજાગર કરવાનો થોડો પ્રયાસ શાળા દ્વારા કરવામાં આવ્યો છે.
નમસ્કાર. આજે જ્ઞાનગંગા વિદ્યાલયનો 23મો સાંસ્કૃતિક કાર્યક્રમ સરદાર સ્મૃતિ ભવન ખાતે રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે. શાળાના નર્સરીથી ધોરણ 9 અને 11ના તમામ બાળકો, ગુજરાતી માધ્યમ, હિન્દી માધ્યમ અને અંગ્રેજી માધ્યમના તમામ વિદ્યાર્થીઓ આજે અને આવતીકાલે એમ 2 દિવસ સુધી સરદાર સ્મૃતિ ભવનના મંચને ગજવવાના છે. પોતાની આંતરિક શક્તિઓને બહાર લાવવા માટે વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે, સાથે શિક્ષકોએ પણ ખૂબ સુંદર મજાનું માર્ગદર્શન આપ્યું છે. બાળકોની સર્વાંગી વિકાસ માટે શિક્ષણની સાથે સાથે ખૂબ બધી પ્રવૃત્તિઓમાંની એક પ્રવૃત્તિ એટલે સાંસ્કૃતિક કાર્યક્રમ. અમને વિશેષ આનંદ છે, વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે અને આવનાર સમયની અંદર શિક્ષણની સાથે સાથે કલાના ક્ષેત્રે પણ પોતાનું યોગદાન આપશે.
સુરતના વેડરોડની જ્ઞાનગંગા વિદ્યાલય દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમના માધ્યમથી બાળકોમાં રહેલી આંતરિક સુસુપ્ત શક્તિઓ ખીલવવામાં પ્રયાસ કરાયો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.